નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે આ વર્ષે ઓછા પિયત અને બિન પિયતમાં દમદાર ઉત્પાદન આપે એવી શેણાની વેરાયટી ગોતી રહ્યા છો ખેડૂત મિત્રો? તો તમારા માટે આ વિડીયો છે ખાસ. ફૂલે સીટ લઈને આવ્યું છે ફૂલે વીર ફૂલે 11 નંબરની શેણાની વેરાયટી, કે એમાં ખેડૂત મિત્રો કે ઓછું પિયત અથવા મધ્યમ પિયત હશે તો પણ ઉત્પાદન તમને સારામાં સારું મળશે. તો આપણે ખેડૂત મિત્રો એના વિશે વાત કરીએ તો એના કેરેક્ટર કઈ કઈ ટાઈપના છે, કેટલા દિવસે પાકે છે, કેટલું બીજ દર રાખવું જોઈએ, તો આપણે એક A to Z આ વિડીયોમાં અંદર વાત કરીશું. આપણે મુખ્ય વિશેષતાની વાત કરીએ કે ફૂલે વીર શેણાની મુખ્ય વિશેષતા શું હોય છે, તો ખેડૂત મિત્રો એમનો છોડનો પ્રકાર કહીએ ને તો આપણે અધઉભડો છોડ થાય છે. બીજું કે પાકવાના દિવસો, તો ઘણા ખેડૂત મિત્રોને થાય છે કેટલા દિવસે પાક થાય છે, તો ખેડૂત મિત્રો તમે જો આ બિન પિયતની અંદર આપણે 100 જમણની આજુબાજુ પકી જતા હોય છે અને આપણે મધ્યમ પિયતમાં આપણે વાવેતર કરીએ એટલે કે આપણે 2-3 પિયત આપેલા હોય તો 5-10 દિવસ વધારે, એટલે કે 110 દિવસે પાકતા હોય છે. અને આ શેણાને પિયત અને બિન પિયત બંને વિસ્તારની અંદર આમાંનું વાવેતર કરી શકાય છે. ત્યાર પછી એને દાણાની વાત કરીએ કે મધ્યમ કદ અને આકર્ષણ ભૂરા રંગનો હોય છે, જેથી કરી અને માર્કેટ વેલ્યુ એટલે કે માર્કેટમાં સારા એવા ભાવ આવતા હોય છે. ત્યાર પછી ખેડૂત મિત્રો અને રોગપ્રતિકારક શક્તિની વાત કરીએ તો સુકારા સામે સહનશીલ વેરાયટી છે. ત્યાર પછી ખેડૂત મિત્રો કે ઉત્પાદન ક્ષમતા, તો ખેડૂત મિત્રો ઉત્પાદન ક્ષમતા અને એવરેજ તમે આમ ગણો તો 20 મણની આજુબાજુ એવરેજ ઉત્પાદન આનું આવતું હોય છે અને સારું ઉત્પાદન આવે અમને 30 મણ, 32 મણ, 35 મણ પણ થતું હોય છે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો આપણે આ શેણા વિશે વાત કરીએ તો યોગ્ય માવજત અને યોગ્ય વાવેતર પદ્ધતિ. તો સૌ પ્રથમ ખેડૂત મિત્રો આપણે આને વાવેતરની વાત કરીએ તો આને વાવેતર કઈ રીતે કરવું જોઈએ? તો આનો અધુબળો છોડ હોવાથી આને એક ક્યારાની અંદર 4 લાઈન એટલે કે આપણે 16, 18, 20 કે 22 એ ટાઈપનું આપણે કેરામાં 4 ઓળ થાય ને એ રીતનું આનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને એના એકરે છોડની સંખ્યા જળવાઈ રહે અને ઉત્પાદન સારું આવે. બીજ દરની વાત કરીએ તો ખેડૂત મિત્રો કે આ અધુબળો છોડ હોવાથી આને આપણે 16 ગુઠ્ઠાના વીઘે 10થી 12 કિલો આપણે બીજ દર રાખવું જોઈએ, જેથી કરીને આપણે બેનિફિટ સારો રહે. અને ત્યાર પછી ખેડૂત મિત્રો અને યોગ્ય માવજત, ખાસ ખેડૂત મિત્રો આમાં યોગ્ય માવજત કોઈ પણ શેણાનો પાક હોય ને એમાં ખાસ જરૂર હોય છે, તો યોગ્ય માવજત શું કરવી જોઈએ? તો મારી દ્રષ્ટિએ ખેડૂત મિત્રો આપણે આમ ગણો ને તો એક તો પિયત વ્યવસ્થામાં આપણે બહુ ખાસ કાળજી રાખવી જોઈએ. એટલે એમાં કાળજી શું રાખવી જોઈએ ખેડૂત મિત્રો? તો કે આપણે આને કટોકટીની અવસ્થાએ પિયત આપવું જોઈએ. તો કટોકટીની અવસ્થા ખેડૂત મિત્રો કોને કહેવામાં આવે છે કે જ્યારે કે દિવસનું ટેમ્પરેચર ઓછામાં ઓછું ક્યારે હોય, તો કે આપણે બપોર વચાળે ઓછામાં ઓછું ટેમ્પરેચર હોય તો આપણે બપોર વચાળે આપણે વાડીએ જઈ અને આપણા શેણાની અંદર રાઉન્ડ મારવાનો છે, આટો મારવાનો છે અને આપણને એમ થાય કે હવે આપણા શેણા પાણી માંગે છે એટલે કે લંઘાય છે, ત્યારે જ પિયત આપવાનું છે. પછી દિવસ ગમે એટલા થાય, ઘણી વખત એવું હોય છે ખેડૂત મિત્ર, કોઈ પણને નબળી જમીન હોય તો માનો કે 15 દિવસે 20 દિવસે પાણી માગે, અને કોઈને બહુ લોઠી હોય તો 35-40 દિવસ કે 50 દિવસ લગી પણ પાણી ન માગે. એટલે કે બાજુવાળો માનો કે 15-20 દિવસે પિયત આપી દે તો આપણે આપી દેવાનું નથી. આપણે આપણા શીણા જ્યારે બપોરે સારા ટેમ્પરેચર ઓછું હોય અને લંઘાય ત્યારે પિયત આપવાનું છે. આ ખેડૂત મિત્ર શીણાની કોઈ પણ XYZ કોઈ પણ વેરાયટી હોય, આમાં આ તમે ફોલો કરશો તો ઉત્પાદન બધા કરતાં સારામાં સારું આવશે. અને આપણે દર વર્ષે ખેડૂત મિત્ર શું હોય છે કે વાવ્યા પછી શીણા ઉગી જાય અને ઉગી ગયા પછી આપણે 25મા દિવસે પિયત આપતા હોય છે. ખેડૂત મિત્રો એ રીતે નથી કરવાનું, કારણ કે એનું કારણ ખાસ હું તમને ખેડૂત મિત્રો જણાવું છું કે આપણે નવરાત્રી અને દિવાળી બંનેની વચ્ચે જો ભૂર પવન વાતો હોય ને તો આપણે 25 દિવસે પિયત આપવાને તો બરોબર છે, તો કોઈ નડે નહીં. પણ દિવાળી અને નવરાત્રી બેની વચ્ચે એટલે કે જ્યારે ભૂર પવન શિયાળુ પવન વાતો હોય ત્યારે જો વરસાદ થાય તો જમીનની અંદર ભેજ સંગ્રહ શક્તિ વધી જતી હોય છે. એ આપણને શિયાળુ પિત્તની અંદર થોડીક વધારે અસર કરતી હોય છે. એટલે કે આપણે જમીનમાં ભેજ વધારે હોય એટલે આપણે 25 દિવસે જમીન વહારી ન જાય. જો એ જ સમયે જો ભૂર પવન એટલે કે શિયાળુ પવન વાયો હોય તો આપણે 15-25 દિવસે આપણે પિયત આપીએ તો કોઈ નડતું નથી. બાકી આપણે ખાસ ખેડૂત મિત્રો મેં તમને જેમ કીધું આગળ કે આપણા બપોર ટેમ્પરેચર ઓછું હોય જ્યારે આપણા શીણા લંઘાતા હોય ત્યારે પિયત આપીએ જેથી કરીને વધુ ઉત્પાદન લઈ શકીએ. અને ખેડૂત મિત્રો વધુ માહિતી તમારે કોઈ શીણાની એક બાબતની જોતી હોય અથવા અન્ય વેરાય પાક વિશે તો આપણે હેલ્પલાઇન નંબર નીચે આપેલો છે 91065 70738 પણ કોલ કરી અને માહિતી પણ લઈ શકીએ છીએ. બસ આજે આટલું, નમસ્કાર.